મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં થરાદમાં ભાજપની ચૂંટણીલક્ષી સભા યોજાઈ હતી, જ્યાં કોંગ્રેસના પૂર્વ પ્રદેશ મહામંત્રી અને રાજપૂત સમાજના આગેવાન ડીડી રાજપૂત સહિત કોંગ્રેસના અનેક હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ મુખ્યમંત્રીના હસ્તે કેસરીયો ખેસ પહેરીને ભાજપમાં જોડાયા, જ્યાં મુખ્યમંત્રીએ મજબૂત મતદાન કરીને બનાસકાંઠાના ઉમેદવાર રેખાબેનને જીતાડવા અપીલ કરી હતી. લોકસભાની ચૂંટણી આવતા જ કોંગ્રેસ અને ભાજપમાં જોડતોડની રાજનીતિ શરૂ થઈ છે. બનાસકાંઠાના થરાદમાં મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં જાહેર સભા યોજાઈ હતી, જ્યાં ગુજરાત સરકારના મંત્રી બળવંતસિંહ રાજપૂત, સાંસદ પરબત પટેલ સહિત ભાજપના ધારાસભ્યો, નેતાઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં કોંગ્રેસના પૂર્વ પ્રદેશ મહામંત્રી અને રાજપૂત સમાજના આગેવાન ડીડી રાજપૂત, કોંગ્રેસના જિલ્લાના પૂર્વ યુથ પ્રમુખ ભગવાન જોશી, પૂર્વ મહામંત્રી યુથ કોંગ્રેસ બનાસકાંઠાના મહામંત્રી ધીરજસિંહ ચૌહાણ સહિત અનેક કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સહિત ક્ષત્રિય સમાજના મોટી સંખ્યામાં લોકો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કેસરીયો ખેસ ધારણ કરીને ભાજપમાં જોડાયા હતા. જ્યાં મુખ્યમંત્રીએ મોદી સરકારના વિકાસના કાર્યોની વાત કરતા કહ્યું હતું કે આજે આપણા સૌની સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ડીડી રાજપૂત સાથે અનેક કોંગ્રેસ કાર્યકર્તાઓ અને અનેક લોકો ભાજપમાં જોડાયા, તેઓનું હું સ્વાગત કરું છું અને ભાજપમાં આવકારું છું. મોદી સાહેબ દેશ અને દેશમાં આવતા ઇલેક્શનો હવે જાતિ અને ધર્મ ઉપર નહીં પણ વિકાસની રાજનીતિના મુદ્દા આધારે લડાઈ છે. પહેલા આપણે અર્થતંત્ર માટે ચિંતિત હતા, હવે મોદી સાહેબના આવ્યા પછી ઓછી અર્થતંત્ર અગિયારમા સ્થાને, પાંચમા સ્થાને આવ્યું અને અર્થતંત્ર ત્રીજા સ્થાને આવે તેવી ચર્ચા થાય છે. મોદી સાહેબને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવીને અર્થતંત્ર ત્રીજા સ્થાને લાવીએ અને વિકાસની વાતો આપણે કરીએ તો આજે જે આપણે રેલવે છે એનું ઇલેક્ટ્રિફિકેશન ઓગણીસો સુડતાલીસથી બે હજાર ચૌદ સુધી અને જે વીજળીકરણ થયું તે એકવીસ હજાર આઠસો એક કિલોમીટર થયું અને બે હજાર ચૌદથી બે હજાર ત્રેવીસ સુધી આડત્રીસ હજાર છસો પચાસ કિલોમીટર થયું. સેવા કરવી છે તો સુશાસન આપવું જ પડે. ગામે ગામ હેલ્થ સેન્ટરો બન્યા છે, પણ ક્યાંક હજુ પણ બૂમો આવે છે કે ડોક્ટરોની સંખ્યા ઓછી છે. મોદી સાહેબ ગુજરાતના સીએમ બન્યા છે એ પહેલાં એક હજાર ત્રણસો પંચોતેર મેડિકલ સીટો હતી, આજે સાત હજાર મેડિકલ સીટો છે. દેશમાં એકાવન હજાર ત્રણસો એકાવન બેઠકો હતી, જે એક લાખ તેતાલીસ હજાર ચારસો એક બેઠક દેશમાં મેડિકલની કરાઈ છે. વિકાસ કરવા માટે પૈસાનું આયોજન કરવું પડે તો આજે એક જ જીએસટી ટેક્સ કર્યો તો એની આવક એક પોઈન્ટ ઇઠ્યોતેર લાખ કરોડની આવક ફક્ત આ માર્ચ મહિનાની આવક છે અને ટેક્સ વન નેશનનો મોટો ફાયદો છે. બે હજાર સાલમાં ગુજરાતનું બજેટ સોળ હજાર કરોડ હતું ને આજે બે હજાર ચોવીસમાં ત્રણ લાખ બત્રીસ હજાર કરોડનું બજેટ આપ્યું છે. આજે તમે જે કામ કહો તે કામ કરવાની તૈયારી છે. આજે બધા માટે એક જ ગેરંટી છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. આજે લોકોએ ગેરંટી વગર દસ હજારમાંથી વીસ હજારની લોન અને પચીસ હજારની લોન મળે છે. ટેક્સની આવક વધવાનું કારણ ગોટાળા બંધ કરાયા છે અને આજે વેપારીઓ અને ધંધાવાળાઓને કોઈ જાતની કનડગત નથી એટલે આવક વધી છે. ઇલેક્શન આવે તો બેરોજગારીની વાત હોય, મોદી સાહેબે બે હજાર ત્રણમાં વાઇબ્રન્ટ શરૂ કર્યું ત્યારે દેશ અને દુનિયાના વેપારીઓ ગુજરાતમાં આવ્યા અને આજે દુનિયાની પાંચસો મોટી કંપનીઓમાંથી સૌથી વધારે ગુજરાતમાં કામ કરે છે. દેશમાં સૌથી વધુ રોજગારી ગુજરાત આપી રહ્યું છે.
વિકસિત ભારત શરૂ કરાઈ અને દરેક ગામે જઈને લોકોને સરકારી યોજનાઓનો લાભ અપાયો. મોદી સાહેબનો ગેરંટી રથ ગામે ગામ ગયો. આપણા ઉમેદવાર રેખાબેનને આપણે એક પણ વોટ બગાડ્યા વગર આપવાનો છે. અને ડિજિટલ એટલે સેમી કન્ડક્ટ બિઝનેસ લાવવા કોઈ સફળ ન થયું અને આજે મોદી સાહેબે ગુજરાતમાં ત્રણ ઔદ્યોગિક એકમો લાવ્યા.
શું કહેશો આપ? શું કહેશો?
બિલકુલ, આજે હું અને મારા હજારો સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોઈન કર્યું છે. છેલ્લા દસ વર્ષથી ગુજરાત ભારતના પ્રધાનમંત્રી તરીકે અને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જે નરેન્દ્ર મોદી સાહેબે કામગીરી કરી અને આજે જે આપણો દેશ દુનિયાની અંદર દેશનો ડંકો વાગી રહ્યો છે, સામાન્યમાં સામાન્ય માણસથી કરી અને દેશમાં જ્યારે પ્રગતિ થઈ રહી એનો લાભ મળી રહ્યો હોય, સામાન્ય માણસને પણ એનો લાભ મળી રહ્યો હોય, દેશ ખુશખુશાલ હોય, દેશની તિરંગાની આન બાન શાનનું જ્યારે આપણે ગૌરવ સાથે જ્યારે એનું સન્માન કરી શકી રહ્યા હોઈએ ત્યારે હું એનાથી પ્રભાવિત થઈ અને છેલ્લે જ્યારે હજારો વર્ષનું હિન્દુઓનું એક પ્રતીક સમાન રામ મંદિરની પણ પ્રતિષ્ઠા મોદી સાહેબના નેતૃત્વમાં થઈ હોય ત્યારે હું મારા અંદરના અંતરના આત્માને અવાજને સાંભળી અને ભારતીય જનતા પાર્ટીમાં આજ જોઈન કરી રહ્યો છું.
કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા છે, કોંગ્રેસને કેટલો ફટકો અને ભાજપને કેટલો ફાયદો થશે આપના વાત?
મેં જ્યારે પણ કોંગ્રેસમાં હતો ત્યારે મારી વફાદારીપૂર્વક મારાથી જે કંઈ થયું ત્યારે કોંગ્રેસને મજબૂત કરવા માટે હંમેશા હું કામ કરી કર્યું હતું અને આજે હું જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું ત્યારે હું મારા તો તન મન ધન સાથે ભારતીય જનતા પાર્ટી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના હાથ મજબૂત થાય તેના માટે મારી પૂરી તાકાતથી કામ કરી અને પાર્ટીને મજબૂત મજબૂત થાય એવું કાર્ય કરીશ.
ઓકે, આમ દબાઈ મત.
આજે થરાદ માર્કેટ યાર્ડ ખાતે અમે અમારા ગામના તથા તાલુકાના આજુબાજુના હજારો કાર્યકર્તા સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છીએ. એની અમને ખૂબ ખૂબ ખુશી છે, કેમ કે નરેન્દ્રભાઈ મોદીની આગેવાની હેઠળ જ્યારે આ દેશની અંદર જે વિકાસના કામો થઈ રહ્યા છે, જેવી કે ત્રણસો સિત્તેર કલમ છે, રામ મંદિરનું નિર્માણ, આવા તો અનેક કામો નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે કર્યા છે, એની પ્રેરણા લઈ અને અમે પણ આ બધા અમારા કાર્યકર્તાઓ મિત્રો સાથે આજે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે, જેને અમને એની ખૂબ ખૂબ ખુશી છે અને દેશ આ દિશામાં ખૂબ આગળ વધે એવી પ્રાર્થના કરીએ છીએ.
કોંગ્રેસમાં શું હોદ્દો હતો અને હવે છેડો ફાડ્યો છે, ભાજપ માટે કેવા પ્રકારની કામગીરી કરશે?
કોંગ્રેસની અંદર બનાસકાંઠા જિલ્લા યુથના મહામંત્રી તરીકે હું હતો અને છેલ્લા આમ તો સત્તર વર્ષથી પાર્ટીની અંદર કામ કર્યું છે, પણ મોદી સાહેબના આવ્યા પછી જે એમના કામ જોઈને મને ખૂબ પ્રેરણા મળી, તેથી આજે મેં આ મારો કેસરીયો ધારણ કર્યો છે.